નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ બ્રહ્મ શક્તિ સેના દ્વારા ખેડબ્રહ્મા ખાતે ધ્વજારોહણ સંકલ્પ યાત્રા ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ ઓગણીસ જિલ્લાઓમાંથી ભૂદેવ પરિવારોએ ભક્તિ, શક્તિ અને એકતાના મહાસંકલ્પને કર્મની અનુભૂતિના અહેસાસ, માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી. એક હજારથી વધારે ભૂદેવ પરિવારો દ્વારા માણેકનાથ મંદિરથી પ્રસ્થાન કરી અંબિકા માતાના મંદિર સુધી શોભાયાત્રા સ્વરૂપે યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંબિકા માતાના ચાચર ચોકમાં દરેક ભૂદેવ પરિવારો દ્વારા માતાજીનું અનુષ્ઠાન કરવામાં આવ્યું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને મોક્ષ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. વિશ્વના કલ્યાણ અર્થે ભૂદેવ પરિવારો દ્વારા માતાજીને પ્રાર્થના કરી ધજા ચડાવવામાં આવી અને આ પ્રસંગે બ્રહ્મશક્તિ સેનાના પ્રદેશ સંયોજક જપીન ઠાકર, યુવા અધ્યક્ષ હર્ષુ પંડ્યા, ઉત્તર ગુજરાતના ઝોન પ્રભારી શ્રી કુંજન દીક્ષિત, જિલ્લા પ્રમુખ શ્રીકલ્પ ત્રિવેદી, બ્રહ્મશક્તિ સેના તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ અને તમામ હોદ્દેદારો સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. સંકલ્પ યાત્રા ત્રણના કન્વીનર રાજન રાવલ, સહ કન્વીનર ચિંતન દવે, કેવલ સુરતી, બ્રહ્મશક્તિ સેના સાબરકાંઠા જિલ્લાના તમામ હોદ્દેદારો સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખેડબ્રહ્મા તાલુકાના તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ખેડબ્રહ્મા શહેર તાલુકાના હોદ્દેદારો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.